Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું લસણ ડુંગળી ટામેટા વગર ભરેલા રીંગણનું શાક. તો ચલો શરૂઆત કરીશું. તો એના માટે મેં અહીંયા બે ચમચી શિંગદાણા, બે ચમચી દાળિયા, બે ચમચી તલ, બે ચમચી ભાવનગરી ગાંઠિયા લીધેલા છે. હવે આને ક્રશ કરી લેશું. તો અહીંયા ક્રશ કરી લીધેલું છે. હવે એક વાસણમાં આ મસાલો કાઢી લેશું અને બીજા વધારાના મસાલા કરીશું. અડધી ચમચી હળદર, એક ચમચી મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી આદુ મરચાં અને એક ચમચી ભાજી પાવનો મસાલો લીધેલો છે. સ્વાદ મુજબ મીઠું, એક ચમચી ખાંડ એડ કરી દઈશું, એક ચમચી કોપરાની છીણ એડ કરી દઈશું, એક ચમચી કસૂરી મેથી એડ કરી દઈશું. સારી રીતે બધું મિક્સ કરી લેવાનું છે. મેં અહીંયા આદુ મરચાં તીખા લીધેલા છે. આ શાક થોડું સ્પાઇસી હોય તો વધારે સારું લાગે છે. હવે લીંબુનો રસ એડ કરી દઈશું. એક ચમચી તલ એડ તેલ એડ કરી દેવાનું છે. કોથમીર એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લેશું. હવે મેં અહીંયા દેશી રીંગણ લીધેલા છે. આને ધોઈને કટ કરી લેવાના છે. હવે આની અંદર મસાલો ભરી લેશું. મસાલો સારા પ્રમાણમાં આની અંદર ભરવાનો છે. ફ્રેન્ડ્સ, તમે આ મસાલાની અંદર લીંબુનો રસ અને તેલ નહીં એડ કરવાનું અને તમે આ મસાલો બનાવીને ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. તો આ મસાલો બે ત્રણ મહિના સુધી સારો રહે છે અને જ્યારે પણ તમારે ભરેલી સબ્જી બનાવવી હોય ત્યારે ફટાફટ તમે આ મસાલો કાઢીને બનાવી શકો છો. તો અહીંયા બધા આવી રીતે રીંગણ ભરી લેશું. હવે મેં અહીંયા કુકરમાં બે મોટા ચમચા તેલ એડ કરી દીધેલું છે. જીરું એડ કરી દઈશું, હિંગ એડ કરી દઈશું, એક ચમચી તલ એડ કરી દેવાના અને રીંગણ એડ કરી દઈશું. આમાં તેલનું પ્રમાણ થોડું વધારે હોય તો સારું લાગે છે. રીંગણને સાંતળી લેવાના છે.
એક મિનિટ માટે રીંગણને સાંતળી લેશું. હવે જે મસાલો વધ્યો હતો તે મસાલો પણ આની અંદર એડ કરી દઈશું અને ગેસ અહીંયા ધીમો કરી દેવાનો છે. મસાલાને પણ સાંતળી લેવાનો છે. હવે દોઢ કપ જેટલું પાણી એડ કરી દઈશું. હવે ફાસ્ટ ગેસે આ ઢાંકીને બે વિસલ વગાડી દેવાની છે. તો ફ્રેન્ડ્સ, બે વિસલ વાગી ગઈ છે, ચેક કરી લેશું. તો અહીંયા સરસ મજાનું ભરેલા રીંગણનું શાક તૈયાર થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આને સર્વ કરીશું. અત્યારે ઠંડી પડી રહી છે, તો આવી ઠંડીમાં સરસ મજાનું ભરેલા રીંગણનું શાક અને બાજરીના રોટલા સાથે ખૂબ જ સરસ લાગે છે. તો તમે એક વખત ઘરે જરૂર ટ્રાય કરજો.